નમસ્કાર. આજે તારીખ 22-9-2025 અને સોમવાર. આજના આ વિડીયોમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં આજના દિવસે કપાસના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ખેડૂત મિત્રો, આજના દિવસે કપાસના ભાવની અંદર ખૂબ જ ઉછાળો જોવા મળ્યો છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર સૌથી ઊંચા ભાવ છે એ 1761 રૂપિયા જોવા મળ્યા છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ છે એ 1600ની સપાટી સુધી પહોંચ્યો છે અને અમુક માર્કેટ યાર્ડમાં 1600 કરતાંની વધારે સપાટી વટાવી છે. તો દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ શું રહેલો છે તેના પર એક નજર કરીએ. બજાર ભાવમાં સૌથી પહેલાં છે રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1210થી 1590, ગોંડલ 1151થી 1616, જસદણ 1100થી 1580, બોટાદ 1100થી 1600, જેતપુર 716થી 1586, હળવદ 1000થી 1575, અમરેલી 740થી 1520, સાવરકુંડલા 1100થી 1500, બાબરા 1265થી 1495, મોરબી 1150થી 1425, જામનગર 300થી 1445, જામજોધપુર 1151થી 1481, ધ્રોલ 880થી 1288, કાલાવડ 1000થી 1445, ખાંભા 1073થી 1322, વિરમગામ 1080થી 1325, ભાવનગર 1001થી 1418, વાંકાનેર 1050થી 1590, મહુવા 920થી 1426, તળાજા 950થી 1330, અંજાર 1338થી 1450, ગોજારિયા 1321થી 1701, ઉનાવા 1001થી 1701 રૂપિયો, પાટડી 1365થી 1411, ધારી 1200થી 1451, ધ્રાંગધ્રા 981થી 1435, રાપર 1241થી 1241, કુકરવાડા 1251થી 1761 અને વિસનગર 1000થી 1525 રૂપિયા.